સુભાષનગરના વાઘેલા મંડપવાળા ખાંચામાં પાણીની લાઈન સાથે ડ્રેનેજની લાઈન ભળી જતા લોકો છતાં પાણીએ પાણી વિહોણા. સુભાષનગરના વાઘેલા મંડપવાળા ખાંચામાં પાણીની લાઈન સાથે ડ્રેનેજની લાઈન ભળી જતા ગંદુ પાણી વિતરણ કરવામાં આવી રહ્યું છે, જેને લઈ સ્થાનિક રહીશો પાણી તો મળે છે પણ આ પાણી પીવા જેવું હોતું નથી અને આના કારણે ઝાડા ઉલટીના કેસો નોંધાવા પામ્યા છે. ત્યારે આ ગંભીર બાબતે મનપાના બાબુઓ સ્થળ વિઝિટ કરી યોગ્ય નિરાકરણ લાવી આપે તેવી રહીશોએ માંગ કરી હતી.
પ્રશ્ન ગટર અમે મહિનાથી ડ્રેનેજ વિભાગમાં લખાયા હતા, બંબો બોલાયો તો બંબામાં થોડુંક પાણી નાખીને બીજે દી કચરો એટલો કાઢીને વીઆઈ ગયા, પાછી એની પ્રોબ્લેમ. અને પાણીની અંદર છે ને બહુ ગંધાય છે ને આ પાણી લેબોરેટરી કરે અને સાહેબ પીવે તો એમ પીવે. હા, અમારો પ્રશ્ન ઘડીએ ઘડીએ રહેશે. 2-3 વર્ષ મોરે મેં લખાયું હતું ગોહિલ સાહેબને, ગોહિલ બી દરબાર છે ને એને એ વખતે આવ્યા હતા, અમારા જીવડા હોત પાણી જોઈ ગયા હતા. પછી એને હરખું કરાવ્યું ને પાછો આ પ્રોબ્લેમ થઈ ગયો. આખા ખાંસાની ગટર હરખી કરાવવાની છે, એકની બધાના ઘરમાં ગટરનું પાણી આવે.
પીવાના પાણીમાં આવો હવે.
પીવાના પાણી આ ઈ જ છે, નળનું જ છે, આ નળનું જ પાણી છે. એટલે આને લેબોરેટરી કરવા લઈ જવી હોય તો લઈ જાઓ.
અમારે આમે ગટરનું પાણી આવે છે ને, ગટરની બધી લાઈનો ભરાયેલી છે, બધાના ઘરમાંય ગટરનું પાણી આવે છે, નળની લાઈનમાં તે ગટરનું પાણી આવે છે. આજ 15 દિવસથી અમે સંડાસનું પાણી પીએ છીએ, ગટરની લાઈનનું પાણી પીએ છીએ. અમારા ઘરમાં આમ જુઓ તમે, એક વખત જોવા તો આવો. કોઈ કોર્પોરેટર નથી આવતા, લખાયેલા બધાને ફોન કરીએ છીએ તો કોઈ ફોને નથી ઉપાડતા.
નથી કોઈ અમારું
અને આમાં એક વખત અમારી પરિસ્થિતિ જુઓ કે અમારી પરિસ્થિતિ કેવી છે ને અમે કેવી હાલતમાં રહીએ છીએ એ તો જુઓ તમે.
છોકરાઓ માંદા પડ્યા,